અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ, હવે તું ક્યારે આવીશ? હો અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ.
તો મિત્રો, હવે તમે દુનિયાની અંદર ઘણા બધા ગીતો સાંભળ્યા હશે, પરંતુ આ બેને જેવું ગીત ગાવ્યું એવું ગીત તમે તમારી જિંદગીની અંદર સાહેબ નહીં સાંભળ્યું હોય. હા મારા ભાઈઓ, તમે કોઈ દિવસ ઘડિયાનું ગીત સાંભળ્યું? હવે તમારામાંથી ઘણા બધા લોકો એમ કહેતા હશે કે ભાઈ ઘડિયાનું ગીત થોડી ના હોય. હા મારા ભાઈઓ, ઘડિયાનું ગીત હોય, અને એ પણ સાહેબ દુનિયાની અંદર પહેલી વાર કોઈ દીકરીએ ગીત ગાવ્યું હોય તો ઘડિયાનું અગિયાર એકા અગિયાર. જે લોકોને ઘડીએ યાદ ન રહેતા હોય ને એ લોકો માટે આ સરસ મજાનું ગીત હો હો ભાઈ, કેમ કે આવું ગીત કદાચ તમે નહીં સાંભળ્યું હોય ભાઈ. અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર તારી તેત્રીસ, અગિયાર ચોક ચુમ્માલીસ, આવું ગીત તમે કોઈ દી ઇતિહાસમાં નહીં સાંભળ્યું હોય. અને એવું ગીત બેને ગાવ્યું કે સાહેબ બધા લોકો વિચારમાં પડી ગયા કે આ છે શું ભાઈ, ખરેખર આવા ગીત પણ હોય માર્કેટ? હા મિત્રો, માર્કેટની અંદર આવા પણ ગીત હોય. હવે બેનનું તમને સરસ મજાનું ગીત સંભળાવો ભાઈ, અને ડેફિનેટલી મને તો બહુ સારું લાગ્યું ભાઈ આ ગીત, કેમ કે આવું ગીત જો ગાવામાં આવે, હું તો કહું કે અગિયાર દુ બત્રીસ સુધીની જગ્યાએ અગિયાર દાન એકસો દસ સુધી ગીત ગાયું હોત ને તો પણ બહુ મજા આવી જોત ભાઈ, કે ના ભાઈ કોકને ઘડીઓ યાદ રહી જાય કે અગિયારનો ઘડીયો જિંદગીમાં કોઈ દી ન ભૂલાય. તો પૂરેપૂરું અગિયાર દાન સુધી ગીત ગાવાનું હતું તો વધારે મજા આવત ભાઈ. ચાલો, બેને જેટલું ગાઈ નાખ્યું એટલું તો તમે સાંભળી લો, પછી બેન ગાવશે તો આપણે એ પણ જોઈ લઈશું. ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ, હવે તું ક્યારે આવીશ? હો અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ, અગિયાર એકુ અગિયાર, અગિયાર દુ બાવીસ, હવે કહી દે મારા જીવ ક્યાં સુધી તડપાવીશ?